હાંસોટ, પાનોલી, ભરૂચ તાલુકા તથા કોસંબા વિસ્તારમાથી મોટરસાયકલની ચોરી કરી, કટિંગ કરી, સ્પેરપાર્ટ અલગ અલગ કરી ભંગારમાં વેચનાર ટોળકીને પકડી પાડી નવ ગુનાનો ભેદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન તથા જીઆઈડીસી પોલીસ ટીમે ઉકેલી નાખ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા જિલ્લામાં બનેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન દ્વારા આ બાબતે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સર્વેલન્સ ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સનો તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી બાતમી મેળવવા સૂચન કરેલ, જે અનુસંધાને બાતમીદારથી બાતમી મળેલ કે બે ઇસમો શંકાસ્પદ મોટરસાયકલ લઈને અંસાર માર્કેટથી સર્વિસ રોડ તરફ થઈને અંકલેશ્વર તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર વોચ તપાસમાં હાજર હતા. તે દરમિયાન અંસાર માર્કેટ તરફથી સર્વિસ રોડ પરથી પિરામણ અંકલેશ્વર તરફ બાતમી મુજબના બે ઇસમો આવતા તેને રોકી લઈ મોટરસાયકલના આગળ પાછળના નંબર જોતા મળી આવેલ નહીં અને સદર ઇસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી ઉપરોક્ત ઇસમો સામે સદર મોટરસાયકલ કોઈ જગ્યાએથી ચોરી અગર છળકપટથી મેળવી લાવ્યા હોવાનું જણાવેલ જણાઈ આવેલ, જેથી પકડાયેલ મોટરસાયકલને પોકેટ કોપમાં સર્ચ કરતા ગાડી માલિકનું નામ સંજયકુમાર દલપતભાઈ, રહેવાસી વાલનેર, તાલુકા હાંસોટ, જિલ્લા ભરૂચનું હોવાનું જણાયેલ, જેથી તેમના પર શંકા જતા તેમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર બાઇક તેઓએ તથા તેના મિત્ર મુસ્તુફા મનિયારનાઓએ હાંસોટ વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું જણાયેલ. તે સિવાય પણ ભરૂચ જિલ્લામાં હાંસોટ, પાનોલી તથા નવેટા ભરૂચ તથા કોસંબા સુરત ખાતેથી અન્ય દસેક જેટલી બાઇકો ચોરી કરી લાવી મોટરસાયકલને ગ્રાઇન્ડર તથા અન્ય સાધનો વડે કટિંગ કરી તેના નાના નાના ટુકડાઓ કરી ટુ વ્હીલરના સ્પેરપાર્ટ વેચી દીધેલ. તે આધારે તેમના ઘરે તથા જ્યાં મુદ્દામાલ વેચેલ તે જગ્યા પર જઈ મુદ્દામાલ કબજે કરી પકડાયેલ આરોપીઓ ઉસ્માન મોહમ્મદ શહીદ, મોહમ્મદ જીકરી, મોહમ્મદ સલમાન, અબ્દુલ કલામ, અજમત અલી તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુનામાં સંડોવાયેલ મુસ્તફા મનિયાર ઠાલ તથા બિલાલ અહેમદ શાહને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.